પછી સ્વાગત છે. જમીનના ઝઘડામાં વડોદરાના ભાજપના કાઉન્સિલર પર હુમલો કરાયો છે. શહેરના વાસણા રોડ વિસ્તારમાં પત્નીના નામની જમીન ખાલી કરાવવા ગયેલા કાઉન્સિલર કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડ ઉપર જીવલેણ હુમલો કરાયો છે. કલ્પેશ પટેલને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓને ગ્લોબલ હોસ્પિટલ દાખલ કરાયા છે. અગાઉ પણ કલ્પેશ પટેલ પર ફાયરિંગ વિવાદમાં ફસાઈ ચૂક્યા છે. પોલીસે ઘટના સ્થળેથી ચાર શખ્સોની અટકાયત કરી તલવાર અને લાકડીઓ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ વાત કરવા જોડાશે મારા સંવાદદાતા રૂપેશ. રૂપેશ, હાલમાં શું છે વધુ વિગતો?
ચિરાગ, જે પ્રમાણે મામલો છે ઘણો ગંભીર મામલો છે. શરૂઆતમાં એમ કહેવાય રહ્યું છે કે જયારે આ વાત ચાલતી હતી ત્યારે માત્ર બે પક્ષોની કોમ્પ્રોમાઇઝિંગ બેઠક હતી આ જમીન વિવાદને લઈને, અને આ જે ગોત્રી રોડની આ જમીનનો વિવાદ જે ચાલી રહ્યો છે દરમિયાન બે જૂથો અચાનક જ ઉશ્કેરાટમાં આવી ગયા અને જે છે તે કલ્પેશ પટેલ પર કહેવાય છે કે હુમલો કરી રહ્યા.
જી,
કલ્પેશ પટેલને ગંભીર ઈજાઓ પહોંચી છે, હાલ ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ઘટના સ્થળેથી ઘાતક હથિયારો પણ કબજે કરવામાં આવ્યા છે. એટલે જે પ્રમાણે આખો આ ઘટનાક્રમ પ્રી પ્લાનેડ હતો કે શું, એટલે પોલીસ તમામ પાસાઓની હાલ તપાસ હાથ ધરી રહી છે. જી.
ધન્યવાદ રૂપેશ તમામ જાણકારી બદલ. તો ચાર શખ્સોની અટકાયત બાદ હાલ પોલીસે હવે કાર્યવાહી શરૂ કરી છે. ઘવાયેલ કલ્પેશ પટેલને હાલ સારવાર મળી રહી છે.